સામાન્ય રીતે કલેક્ટર ઓફિસ નું કામ અથવા તો સંલગ્ન ઓફિસ નું કામ સરકારી કચેરીમાંથી માંથી જોઈએ એક કોઈ બિલ્ડરે નાયબ મામલતદાર ને બોલાવીને ત્યાં સૂચના આપીને ત્યાં ચર્ચા થઈ ત્યાં બહાર થઈ આ માહિતી આપણે આગળ આવી ત્યાર પછી એમની વિશેષ ઇન્ક્વાયરી કરવામાં આવી વિશેષ ઇન્કવાયરી ના પ્રાથમિક ત્યાં આપણને જાણવામાં આવ્યું કે નાયબ મામલતદાર ત્યાં ઉપસ્થિત હતા આ કિસ્સાની અંદર કોઈ પણ કામ માટે નાયબ મામલતદાર કોઈ વ્યક્તિગત રીતે એમને મળવા જાય એ બાબત બિલકુલ ચલાવી લેવામાં આવે આ બાબતે એમની સામે આપણે કાર્યવાહી ઇનિશિયેટ કરી છે સૌથી પહેલાં તો આપણે એમને ફરજ મોકૂફ કર્યા છે અને ત્યાર સાત પછી એમના વિરુદ્ધ આપણે તપાસ કરીને એમાં જે શિક્ષાત્મક કાર્યવાહી કરવા પાત્ર છે કાર્યવાહી પણ ચાલુ કરી અને સાથોસાથ કોઈ પણ પ્રકારની ફરિયાદ અથવા રજૂઆત હોય એ સીધા આપણે અધિકારીને કરી શકીએ છીએ કલેક્ટરશ્રીને કરી શકીએ છીએ અને એમનું નિરાકરણ યોગ્ય રીતે આવશે પણ કોઈ વ્યક્તિ આવી રીતે ખાનગી પેમાઈશ માં જઈને ત્યારે જો કોઈ મળતા હોય અથવા તો એ પ્રકારની મુલાકાત થતી હોય સરકારી કામે મુલાકાત થતી હોય બિલકુલ સિંધરોટ ની બિનખેતી માટેની ફાઇલ હતી સિંધરોટ કામનું રેકોર્ડ જે મહીસાગરમાં પૂર આવ્યું ત્યારે નાઇન્ટી સેવન્ટી નાઇનમાં એ પૂરમાં નષ્ટ થયું છે આમના કારણે આગામી અંદર બિનખેતીના પ્રશ્નો ઉપસ્થિત થાય છે મર્યાદા જયારે આ રજૂના ત્યારે વિગતવાર એમની સરકારમાં દરખાસ્ત પણ કરે છે અને એમનું યોગ્ય નિરાકરણ આવે એનો પ્રયત્ન કરો છે એમનો મતલબ એવો નથી કે કોઈ વ્યક્તિગત ફાઇલ માટે કોઈ કર્મચારી અન્ય જગ્યાએ અને ખાસ કરીને ખાનગી પેમેન્ટમાં જઈને કોઈ પણ વ્યક્તિ સાથે મુલાકાત કરે મિટિંગ કરે બાકી આ ગામનો જે પ્રશ્ન છે બિલકુલ જેન્યુઅન છે ને એમના નિરાકરણ માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ ગામનો બિનખેતી અથવા તો અન્ય પ્રકારના વિકાસ પરવાનગી માટેની એમની જે અગવડો છે એમનું સુચારૂ રીતે નિકાલ આપણે આ ફાઇલની અંદર કેમ કે અગેન એ ગામની અંદર હાલના તબક્કે રેકોર્ડની ઉપલબ્ધતા ન હોવાના કારણે ખાસ કરીને એવી જમીનો કે જ્યાં સરકારનું હિત સંકળાયેલું હોય એ કિસ્સાની અંદર આપણે નિર્ણય નથી લઈ શકતા એટલે આ કિસ્સાની અંદર કેમ કે એ દફ્તરે થયેલી છે એટલે આપણે સ્પષ્ટ રીતે એસ્ટાબ્લિશ કરવું ડિફિકલ્ટ છે કે આમાં કોઈ નાણાકી લેવડ દેવડ થઈ છે પણ સ્પષ્ટ રીતે ફરજની અંદર બેદરકારી થઈ છે નૈતિક અધપતન અને અન્ય પ્રિમાઇસમાં જઈને એમણે આ પ્રકારે મિટિંગ કરેલી છે એટલે એ બાબત એસ્ટાબ્લિશ થાય છે કે એ સરકારી પ્રક્રિયાઓની વિરુદ્ધમાં જઈને એમણે કાર્યવાહી કરેલી છે નાના લેવડ દેવડ થઈ હશે જો એસ્ટાબ્લિશ થશે તો એમના આધારે પણ એક્શન લઈશું પણ હાલના તબક્કે એ બાબત આપણે આગળ સ્પષ્ટ થઈ નથી તપાસ કરીને આપણે એમની સામે જે શિક્ષકમાં કાર્યવાહી કરવા પાત્ર શિક્ષકમાં કાર્યવાહી અંદર હાલના તબક્કે આપણે એમના ફરજ મોક કરે